આ તો સવારનો બારે જતો રહ્યો હતો, એટલે પંખીઓને માળામાં બેઠા છે આવીને પાણી પીધા વગરના, બરાબર. એટલે લોટો ભરીને આજ મને મોડો થઈ ગયો, પણ આજે પાણી તો થોડું હતું જ, આમ તો હજી ઘણું પી જ નહીં. આ રેડો રે લગતા જુઓ મિત્રો, તમે આ પંખીઓને પાણી પાવાનું કર્યું છે ને મેં, એ પણ તમે જુઓ, આ બીજું પણ જુઓ ભાળો. તો ધ્રમ તો આવી રીતે કરાવરા, કેમ કે પંખીને પાણી પાવા આપણે, બરોબર. જો આ પાણી પણ હું ભરી રાખું છું. આ જુઓ, જો આ પંખીઓ માટે આખી ઘટી, આ તમે અહીંયા આવો ભાઈ, આગા આવો. તો આ ઘટી જો, ઘટી કમ્પ્લેટ ભરીને રાખું છું પંખીઓને પાણી પાવા માટે. પાસે પાછું જુઓ, આ પંખીઓને પાણી ફૂલ પાવા બદલે સીને રાખું છું. એક આય છે, એક આ રહ્યું, એક પણ આ રહ્યું, આ પણ પાણી છે. જો એક ઘણું પીવું હોય, મોટું જનાવર આવી જાય તો આમાં પાણી પીવે. જુઓ, આ પાણી પણ છે. પાણી પણ આમાં લોસવા હું દેતો નથી પંખીઓ માટે. માટે છે પાણી ભરાવરા છે, બરોબર. અને બીજું પણ એક પેલી કોરા છે, કાચું છે, એટલે પાણીમાં આજે મને વાર થઈ ગઈ, એટલે જનાવર થોડી વાર જોઈ રેલણ હતા, બરોબર. એટલે પંખી અને પાણી પાવાનું તો કર્યું તો છે જ. અને ધ્રામ કરવું હોય તો નનામી ધ્રામ કરાવરાય. કેવું ધ્રામ કરાવરાય? નનામી કે પંખીઓને કોઈ પાણી ના પાતું હોય તો આપણે આવું બોજી અને પાણી પાવું પડે, બરોબર. આ પંખીઓને જો પાણી પાશો તો એમનું શરીર ઠરશે, એમનો આત્મા ઠરશે, એમનો અતડો ઠરશે, તો આપણું પણ શરીર ઠરશે, ભગવાન પણ આપણું ભલું કરશે, એમનો આશીર્વાદ આપણને પણ મળશે. પંખીઓને હેડો જુઓ, પંખીઓ માટે દાણા પણ લાવ્યો છું. આ હોય પણ જુઓ, આ દોણા છે એ પણ આ નાખું છું, એટલે પંખી ખાઈ અને જુઓ પણ ખાસી. અને બાજુમાં બીજા નંબરની વાત કે માળા ખાલ્યા છે, એટલે જુઓ દીકરો મિત્રો, મિત્રો જુઓ, આ પંખીઓને જો પાણી પાવાનું બહુ રાખે છે. પાછા અમને માળા પણ જુઓ, જુઓ એક આ માળો જો, આ માળો જો, જો પણ આ દેશી માળો બનાવ્યો છે, એક આ બીજો માળો, એક આ ત્રીજો માળો પણ છે. જુઓ મિત્રો, જો આપણે બીજું તો કાંઈ ના કરી શકો તો આવા દેશી માળા તો બનાવો ને, દેશી માળા બનાવો, એમાં પંખી યોય પંખીમાં રે. જો ઝાડ પણ કેવું છે, વનમાં મનાડી ના સાડી શકે, કૂતરું ના સાડી શકે. એ સવાય આ પંખી બેહે, આનંદ સોયડાનો લે. ગરમીનો સમય છે એટલે ગરમમાં ઠંડામાં એના બાળ બચ્ચા મોટા કરે. આપણે આમ છોકરાને સોયડે લીધા અને સોયડે ગરમી મટે એમ આ સોયડો પણ બાગ છે. આ બાગ સત્તર બાગ છે. આ આ સત્તર બાગની અંદરમાં આ પંખીઓને પાણી પાવાનું, દાણા નાખવાનું, આ બધું કામકાજ કરેલ છે સદ્ધર બજારમાં. જુઓ ઝાડ પણ જુઓ, ઝાડ જુઓ તમે, ઝાડ પણ કેટલું લીલું છે. આ બીજું ઝાડ પણ જુઓ, એ માટે થઈને વાયુ છે. બીજું ઝાડ પણ જુઓ, પંખીઓ માટે જ આ પાણી રેડી રેડી અને મોટા કરે છે. જુઓ, દેખો. અને આ ઝાડ પણ જુઓ, આવડું થયું છે. એક આ બીજું ઝાડ જો, એનાથી એક આ મોટું ઝાડ છે. દેખો દેખો, આ ઝાડ પણ તમે દેખો. આ ઝાડના નીચે રે, ઝાડના નીચે માળા રે, પંખી પણ સારા મોટો થાય, પંખી એનો આત્મા ઠરશે તો આપણો ભગવાન માતાજી પણ ફેરે છે. જય માતાજી. મિત્રો, જો આ વીડિયો તમને ગમે આ તો લાઈક કરજો, શેર કરજો અને ફોલો તો ભૂલતા ને. દસ જણાને આ વીડિયો તમે ધ્રામનો એ બે દસ જણાને શેર કરજો. જય માતાજી મિત્રો.